નમસ્કાર મિત્રો, તાજેતરમાં બેટ Dwarka માં આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા એક બ્રિજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, એટલે કે એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. મિત્રો, તમે સાંભળ્યું હશે તે દિવસે ન્યૂઝમાં કે એનું નામ સુદર્શન સેતુ છે, પરંતુ એ પહેલાં એને Signature bridge કહેવામાં આવતો હતો. તો મિત્રો, આવો જાણીએ આપણે કે સાચું નામ કયું છે, Signature bridge કે સુદર્શન સેતુ? બીજું કે આ બ્રિજની શું ખાસિયતો છે જેથી એ આપણા દેશનો એવો પહેલા નંબરનો બ્રિજ બને છે. તો જોઈએ મિત્રો, સૌથી પહેલાં મિત્રો જોઈએ કે Signature bridge એને કહેવામાં આવતો હતો તો શા માટે? તો સૌથી પહેલાં સિગ્નેચરનો અર્થ શું થાય? મિત્રો, આપણને એક અર્થ ખ્યાલ છે, સિગ્નેચર એટલે કે સહી. બીજો અર્થ થાય છે મિત્રો, સિગ્નેચર એટલે કંઈક લાક્ષણિક, કંઈક ખાસ, કંઈક ખાસ લક્ષણો ધરાવતું. તો મિત્રો, આ બ્રિજ છે એ દેશના અન્ય જે કેબલ બ્રિજ છે એના કરતાં કંઈક ખાસ લક્ષણો ધરાવે છે, માટે એને Signature bridge કહેવામાં આવતો હતો. જોઈએ આ લક્ષણો શું છે મિત્રો. તો દેશનો સૌથી લાંબો કેબલ સ્પાન ધરાવતો આ બ્રિજ છે અને એનો કેબલ સ્પાન મિત્રો 900 મીટરનો છે. તમે ચિત્રમાં જોઈ શકો છો કે બ્રિજ જે છે એમાં જેટલા વિસ્તારમાં કેબલ આવેલા હોય, એટલે કે વાયર જેને સામાન્ય ભાષામાં આપણે કહીએ છીએ, એ કેબલ દોરડા, બરાબર, જેટલા વિસ્તારમાં હોય એ એનો કેબલ સ્પાન વિસ્તાર થયો. અને આ 900 મીટરના અંતરમાં છે કેબલ સ્પાન અને દેશનો આવો આ પ્રથમ બ્રિજ છે. બ્રિજ મિત્રો ઘણા બધા હોય, આ બ્રિજથી લંબાઈમાં ઘણા મોટા પણ હશે, પરંતુ એમાં કેબલ સ્પાન 900 મીટરથી ઓછા છે. આગળ જોઈએ, બ્રિજની કુલ લંબાઈ 2320 મીટર એટલે કે 2.3 કિલોમીટર છે. હવે આ કુલ લંબાઈમાં મિત્રો કેબલ સ્પાન અને કેબલ વગરનો ભાગ પણ આવી જશે. આમ ટૂંકમાં એક છેડાથી લઈ અને બીજા છેડા સુધી, એટલે કે ઓખાથી લઈ અને betdwarka સુધીની કુલ લંબાઈ 2.3 કિલોમીટર થશે. આગળ જોઈએ તો બ્રિજની કુલ પહોળાઈ 27.2 મીટર એટલે કે 89 ફીટની છે. તમે જોઈ શકો છો ચિત્રમાં કે એની પહોળાઈ મિત્રો ઘણી બધી છે, જેથી સરળતાથી વાહન અને લોકોની અવરજવર થઈ શકે. આગળ જોઈએ, બ્રિજમાં બે લેન છે, એટલે એક લેન જવા માટે અને બીજી આવવા માટે. આમ ખૂબ સરસ રીતે પ્લાનિંગથી બ્રિજ બનાવવામાં આવ્યો છે, જેથી ટ્રાફિકની કોઈ સમસ્યા ન થાય.
આગળ જોઈએ તો બ્રિજ પર બંને બાજુ લોકોને ચાલવા માટે 2.5 મીટરનો ફૂટપાથ પણ આપવામાં આવ્યો છે. મિત્રો, માત્ર લેન નથી, લેનમાં વાહનો ચાલશે, પરંતુ આ સિવાય જો લોકોને ચાલવું હશે તો એ બંને બાજુ 8-8 ફૂટના ફૂટપાથ પણ આપવામાં આવ્યા છે, ત્યાં લોકો સરળતાથી ચાલી શકશે. ત્યાર પછી આ ફૂટપાથ ઉપર સોલાર પેનલ પણ ઇન્સ્ટોલ કરવામાં આવ્યા છે, જે 1 મેગાવોટની વીજળી પેદા કરશે. મિત્રો, આ બ્રિજને વીજળીની જરૂર પડશે, બરાબર છે? કંઈક ને કંઈક વીજળીની સુવિધાઓ અહીંયા પૂરી પાડવામાં આવી છે એના માટે. તો બ્રિજ પોતે જ પોતાની વીજળી પેદા કરી શકે એના માટે સોલાર પેનલ ઇન્સ્ટોલ કરવામાં આવ્યા છે, જે 1 મેગાવોટની વીજળી પેદા કરશે, પોતાની જરૂરી હશે એટલી વાપરશે અને વધારાની વીજળી જે છે એ નજીકના કોઈ સરકારી ગ્રીડમાં એ જમા કરાવશે. આવું એક ન્યૂઝ ચેનલના રિપોર્ટ પરથી આપણે જાણી શકીએ છીએ. આગળ જોઈએ, આ બ્રિજમાં એ આકારના 150 મીટર ઊંચાઈના બે પાયલોન્સ, પાયલોન્સ એટલે કે પિલર અથવા તો ટાવર, આ બ્રિજને સપોર્ટ આપે છે. તમે ચિત્રમાં જોઈ શકો છો મિત્રો, બે ટાવર તમને દેખાય છે એ આકારના, જેની સાથે કેબલ બાંધવામાં આવેલા છે, જે આખા બ્રિજનો મુખ્ય આધાર કહી શકાય. અને આ પાયલોન્સ એટલે કે આ ટાવરની ઊંચાઈ 150 મીટરની છે. મિત્રો, આગળ જોઈએ, આ બંને ટાવરની બંને બાજુ તમે જોઈ શકો ચિત્રમાં, બંને ટાવરની બંને બાજુ મોરપીંછની ડિઝાઇન કરવામાં આવી છે, જે દિવસે તો દેખાશે જ, પરંતુ એ રાત્રે પણ તમે જોઈ શકશો. એટલે કે કંઈક ખાસ રીતે બનાવવામાં આવી છે, જેથી એ રાત્રે પણ તમે જોઈ શકશો. ત્યાર પછી આગળ જોઈએ તો બ્રિજની બંને બાજુ ગીતા જ્ઞાન અને ભગવાન શ્રી કૃષ્ણના ચિત્રો દોરવામાં આવે છે. એટલે કે જે ફૂટપાથનો જે ભાગ છે એ બંને બાજુએ તમે આધ્યાત્મિક જ્ઞાન, ધાર્મિક જ્ઞાન પણ મેળવી શકો, ચાલતા ચાલતા ભગવાનની જે વાતો છે એ જાણી શકો, એવી પણ સરસ મજાની સુવિધા કરવામાં આવી છે. તો ખૂબ સરસ પ્લાનિંગથી બ્રિજ બનાવવામાં આવ્યો છે. આમ આવી લાક્ષણિકતાઓને લીધે મિત્રો એને Signature bridge કહેવામાં આવતો હતો, પરંતુ હવે લોકાર્પણ બાદ તેનું નામ સુદર્શન સેતુ રાખવામાં આવ્યું છે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા મિત્રો ખાસ હવે સુદર્શન સેતુ નામ આપણે યાદ રાખીશું. પણ હા, કદાચ પ્રશ્ન ઉલટો પણ પૂછી શકે કે પહેલાં એ કયા નામે ઓળખાતો હતો, તો Signature bridge આપણે યાદ રાખીશું.
હવે કેટલીક ખાસ તવારીખો આપણે જોઈએ કે કેવી રીતે આ બ્રિજની શરૂઆત થઈ અને કેવી રીતે પૂરો થયો. તો મિત્રો, 2016માં કેન્દ્રીય પરિવહન મંત્રી શ્રી નીતિન ગડકરી દ્વારા બ્રિજના બાંધકામની મંજૂરી મળી. 7 ઓક્ટોબર 2017ના રોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને અંતે હમણાં જ તાજેતરમાં 25 ફેબ્રુઆરી 2024ના રોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. હવે મિત્રો, આ બ્રિજથી શું ફાયદો થશે? તો 979 કરોડના ખર્ચે તૈયાર થયેલ બ્રિજને લીધે ઓખાથી શ્રદ્ધાળુઓ હવે સરળતાથી Bet Dwarka જઈ શકશે. મિત્રો, આ પહેલાં ઓખાથી Bet Dwarka જવા માટે એક જ ઉપાય હતો, રસ્તો હતો, એ હતી હોડી, બોટ દ્વારા માત્ર જઈ શકાતું હતું, બરાબર છે. પરંતુ હવે આ બ્રિજ દ્વારા સરળતાથી શ્રદ્ધાળુઓ ભગવાન દ્વારકાધીશના દર્શન કરી શકશે. આ સિવાય મિત્રો, બેટ Dwarka ના ટાપુ પર જે લોકો વસવાટ કરે છે, અંદાજે 8,500 લોકો, 10,000ની આસપાસ કદાચ વસ્તી હોઈ શકે. આ લોકો પોતાની રોજિંદી મુસાફરી છે એ સરળતાથી કરી શકશે. તેમજ આકસ્મિક સમય જ્યારે કોઈ ઇમરજન્સી ઊભી થશે ત્યારે પણ મિત્રો એ ઝડપથી સુવિધા મેળવી શકશે. તમે મિત્રો કલ્પના કરી શકો છો કે ધારી લો કે કોઈ ઇમરજન્સી ઊભી થઈ, દવાખાનું કે એવું કંઈ, તો તમે વિચારો કે જો બ્રિજ ન હોય તો ત્યારે એ લોકો કેવી રીતે ઝડપથી પહોંચી શકે? શક્ય જ નથી ને, બોટ દ્વારા ઘણું મોડું થઈ જતું હોય છે. તો એ ખૂબ જ ફાયદો થશે ત્યાંના લોકોને અને શ્રદ્ધાળુઓને પણ. તો મિત્રો, આ હતી ખાસ વાત Signature bridge એટલે કે સુદર્શન સેતુની. ચોક્કસથી આપને વિડીયો ગમ્યો હશે. ઓકે મિત્રો, thank you.